મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કરમદાનો સંભારો. તો આ કરમદા લીધા છે આપણે. આ કરમદા પણ ખાટા આવે. તો આપણે આ દોઢસો ગ્રામ કરમદા લીધા છે અને આ આપણે ગોળ લીધો છે અને આ હળદર છે અડધી ચમચી, એક ચમચી આ લાલ મરચું છે અને આ મીઠું લીધું છે એક ચમચી અને આ રાઈ લીધી છે આપણે વઘાર કરવા માટે ને આ તેલ જોઈશે આપણે. તો આ કરમદા આપણે પેલા ધોઈ લેશું, આમાં પાણી નાખશું. તો આપણે આને બે ત્રણ પાણીથી આપણે આને બરાબર ધોઈ લેવાના છે. આ તો આપણે આ ધોઈ લીધા છે. હવે આપણે આ ઝારીમાં કાઢી લેશું. તો હવે આપણે આને કોરા કરી નાખશું. આપણે નેપકિન લીધું છે એક, એની અંદર આપણે આ કરમદા નાખશું અને આપણે આને કોરા કરી લેશું. હવે આપણે આમાં લઈ લેશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું ને આ કડાઈ મૂકશું. આપણે આમાં તેલ નાખશું. બે ત્રણ ચમચી જેટલું તેલ નાખ્યું છે. તો આપણે આમાં રાઈ નાખશું. તો આપણે આ કરમદા નાખશું. આને આપણે ઘડીક સડવા દેવાના છે. આ કરમદા સડશે એટલે આનો કલર પીળો આવી જાય છે.
હળદર નાખશું આપણે, આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, આ લાલ મરચું પાવડર સહી નાખશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું બધું. હવે આપણે આ કરમદા સડી ગયા છે, તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. અને આપણે હવે આમાં ગોળ નાખવાનો છે, કારણ કે આ થોડુંક ઠંડુ થાય પછી આપણે ગોળ નાખવાનો. તો હવે આપણે આમાં ગોળ નાખશું અને હવે આપણે આ મિક્સ કરશું. આ તોય આમાં ગોળ ગળી જાય એમ, ઊનું હોય ને એટલે. આમાં તમે ખાંડ નાખો તોય પણ નખાય. આ સંભારો પણ બહુ સરસ લાગે છે ખાવામાં, બહુ ટેસ્ટી, સારો ભાવે, બહુ સરસ લાગે એમ. તો તમે પણ આ રીતે કરમદાનો સંભારો બનાવજો. તો હવે આપણે સર્વ કરશું.
તૈયાર છે કરમદાનો સંભારો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો કરમદાનો સંભારો.